Bharuch શહેરના મોના પાર્કમાં રહેતા રિટાયર્ડ આર્મી મેનના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 3.75 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
ભરૂચના મોના પાર્ક સોસાયટીના રિટાયર્ડ આર્મી મેનના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા તેમજ સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 3,89,000થી વધુના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીનું સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. Bharuch શહેરના જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલ મોના પાર્ક સોસાયટીમાં રિટાયર્ડ આર્મી મેન સિરાજભાઈ પરિવારજનો સાથે સ્વજનના મોતમાં ગયા હતા. મૈયતમાં ગયેલ પરિવારના બંધ મકાનને લઈને તે તકનો લાભ ઉઠાવી તસ્કરે તેમના દરવાજાના નકુચો તોડવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં બાજુમાં રહેલ થાંભલા પરથી ઉપરના માળેથી પ્રવેશી મકાનમાં કબાટ સહિત તિજોરીઓમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા 2.25 લાખ મળીને કુલ રૂપિયા 3,89,000ના મત્તા પર હાથફેરો કરીને પરત થાંભલા પરથી જ નીચે ઉતરીને ભાગી ગયા હતા. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. મોતના પ્રસંગમાંથી સિરાજભાઈ ઘરે આવતા ઘરમાં ચોરી થયાનું માલુમ પડતા Bharuch બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ ચકાસવા સાથે તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી.
મારું નામ સિરાજ ઇબ્રાહિમ મહેતા, રહેવાસી B37, મોના પાર્ક. મારા ઘરે તારીખ 11ના સવારના લગભગ 2 વાગ્યાથી 3 વાગ્યાની વચમાં ચોરી થયેલ છે. એમાં સોનાના ઘરેણાં લગભગ 7થી 8 તોલા વત્તા 2થી 2.25 લાખ રૂપિયા રોકડા, ચાંદીના અમુક આભૂષણો ગયેલા છે. અને અમે ચોરના ફૂટેજ જોતા એ સાબિત થાય છે કે એ ઘરમાં ઘૂસેલો અને એણે ચોરી કરેલ છે. બીજું, અમે ઘરમાં નહોતા. અમે તારીખ 8મીના રોજ એક્સિડન્ટ કેસમાં અમારા બેનના ઘેર ગયેલા. ત્યાંથી કાલે 11, 11:15ના ગાળામાં ઘરે આવતા આ વસ્તુ અમારા ધ્યાનમાં આવતા અમે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને ફરિયાદ પણ નોંધાવી છે. ગઈકાલે રાત્રે 10:30 વાગે આ ફરિયાદ નોંધાવેલી છે, જે અંગે હું મારી માહિતી આપી રહ્યો છું.